ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર અને જય સ્વામિનારાયણ. મિત્રો, સવાર પડી, નાહી ધોઈ, વેપિંગ કામ પતાવી દીધું છે અને બપોરનો વાગી ગયા છે બાર. હવે જો આપણે કામ પતાવી, થોડી વાર હતી કર્મભાઈને આવવાની, તો આપણે ગામડેથી તુવેરો આવી હતી, મારી બેને મોકલાવી છે, તો તુવેરો ફોલવા બેસી ગયા છે. પણ ઠંડી તો જોરદાર છે હો મિત્રો. હવે તુવેરો ફોલીશું એટલે આપણે પછી લીલી તુવેરની કચોરી બનાવીશું. મળીએ મિત્રો પછી. મિત્રો, આવી જાઓ, તમારે સેવસણ ખાવું હોય તો. આજે સરસ મજાનું સેવસણ બનાવ્યું છે. વટાણા બટાકાનો રગડો છે, ટામેટા સમાર્યા છે, ડુંગળી છે, સેવ છે અને મમરા લઈશું. જેને જે રીતના ખાવું એમ ખાશે. ચલો, આપણે એક ડીશ સર્વ કરીએ. જુઓ તમે, પછી ચાખીને કહેશે એના પપ્પા કે કેવી રીતના ટેસ્ટમાં બન્યું છે.
બસ બસ બસ.
ચલો, ટેસ્ટ કરીને ખાઓ, પછી કહો આપણા ગાઈસને.
હમ મમરા નાખ.
મમરા લેવા છે, લો.
હમ બસ. મસ્ત બન્યું.
મસ્ત બની છે. ચલો મિત્રો, હવે આપણે પણ સર્વ કરી લઈએ અને ખાઈએ છીએ.
હમ.
જો, મસ્ત બન્યું છે. તમે પણ આવી જાઓ સેવસણ ખાવું હોય તો. મહેફિલ જામી છે સેવસણની. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.